નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, કોઈ પણ પિતાને વધુમાં વધુ ભાર જિંદગીમાં ક્યારે લાગે? જ્યારે એના પુત્રની અર્થી એના ખભે ઉપાડવી પડે. આનાથી મોટું વજન દુનિયામાં કોઈ નથી હોતું એક પિતા માટે. પણ આપણે ત્યાં કેટલાક એવા સેવાભાવી સજ્જનો છે જેણે આવા દુઃખના પ્રસંગને પણ બીજા માટે આશીર્વાદ રૂપ બનાવી દીધો છે. રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ, ટ્રાન્સપોર્ટ સહિતના કેટલાય વ્યવસાય સાથે સંકળાય અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ જે વર્ષોથી સંકળાયેલા છે, જેની મોટી જવાબદારી નિભાવે છે, એવા ShantubhaiRuparalia Rajkot સૌરાષ્ટ્ર માટે જાણીતું નામ છે. તો શાંતુભાઈ રૂપારેલિયાના પુત્ર મનીષભાઈનું 9 વર્ષ પહેલાં નિધન થયું અને એમની જ્યારે પણ પુણ્યતિથિ આવે છે, આ વખતે એમની નવમી પુણ્યતિથિ આવી રહી છે, તો શાંતુભાઈ દર વખતે આ પુણ્યતિથિને બીજા લોકો માટે આશીર્વાદ રૂપ બને એ માટે રક્તદાન કેમ્પનું આયોજન કરતા રહે છે. આ વખતે પણ શનિવારે એટલે કે આવતી 20મી તારીખે, 20મી જુલાઈએ જુનાગઢમાં એક મહારક્તદાન કેમ્પ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રાખ્યો છે. તો આ વિષય ઉપર વાત કરવા શાંતુભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. શાંતુભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
શાંતુભાઈ, બહુ મોટો દુઃખનો અવસર આપના પરિવાર ઉપર ને આપના ઉપર આવી ગયો હતો. મનીષભાઈનું 9 વર્ષ પહેલા અવસાન થયું અને એ પછી એમની જ્યારે પણ પુણ્યતિથિ હોય છે તો એક સેવાના સંકલ્પથી અને જે આપણી સાથે જે બન્યું તે પણ બીજાને એનો કેવી રીતે એ આ સેવાનો લાભ મળે એના માટે આપ દર વખતે રક્તદાન કેમ્પનું આયોજન કરો છો. તો થોડી એ વાત કરજો, અગાઉના કેમ્પ ક્યાં હતા રાજકોટ સહિત અને આ વખતે જુનાગઢ છે, તો એ નવી કેમ્પ વિશે થોડી માહિતી આપી દો.
2015માં મારા સન ગુજરી ગયો. 2016માં અમે લોકોએ મનીષભાઈના મિત્રો સર્કલમાંથી એક સૂચન મળ્યું કે શાંતુભાઈ, આપણે 5-25 બોટલ કરી અને સિવિલ, રાજકોટ સિવિલને આપીએ. એ લોકો મારી પાસે બધા આવ્યા અને મને કીધું એટલે મેં એ બીડું ઝડપી લીધું. એ પછી ઓલ રોગ નિદાન કેમ્પ સાથે સાથે બ્લડ ડોનેટ કાર્યક્રમ, આ બે કાર્યક્રમ અમે રાજકોટ 23 ન્યૂ જાગનાથ પ્લોટ, અમારું જ્યાં રેસિડેન્ટ ઘર છે, ત્યાં અમે એ કાર્યક્રમ કર્યો. નોન સ્ટોપ સવારથી સાંજ સુધી ભોજન પ્રસાદ ચાલ્યો. 600 ને કે 787 બોટલ ઓલરેડી અમે તે દિવસે બ્લડ કલેક્ટ કરી સિવિલ, અધર્સ હોસ્પિટલ, બીજી લેબોરેટરીને બધાને આપી. સાથે સાથે થેલેસમિયા ટેસ્ટ કરાવ્યો અમે. એવા લગભગ 150થી 175 બાળકોને અમે થેલેસમિયા ટેસ્ટ કરાવી અને એનો જે કંઈ રિપોર્ટ હતો એ અમે બાળકોને પહોંચાડ્યો. વધઘટ જે હતા એ અમારી પાસે ઓફિસથી એ લોકો લઈ ગયા. સાથે સાથ ડાયાબિટીક, હાઇટ, ઓલ રોગ નિદાન કેમ્પ વોકહાર્ટ હોસ્પિટલના સહયોગથી અમે લોકોએ એ પણ અમારા ઘરે કાર્યક્રમ કર્યો હતો. એમાં પણ ઘણો રિસ્પોન્સ મળ્યો. વોકહાર્ટ હોસ્પિટલે મને કીધું હતું કે શાંતુભાઈ, તમારે ત્યાંથી જે કોઈ દર્દી એ અમને મળશે એને અમે લોકો 30% ડિસ્કાઉન્ટ આપશું.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે અમે લોકોએ એ પણ એક કાર્યક્રમ કર્યો. જોગાનુજોગ બે એક કાર્યક્રમ અપ ટુ ડેટ રહ્યો અને બહુ સરસ અમને રિસ્પોન્સ મળ્યો. અમે ધાર્યું નહોતું. અમે 5-25 બોટલના ટાર્ગેટમાં હતા, એની બદલીમાં 787 બોટલ અમે કલેક્ટ કરી અને રાજકોટની જે લોકોને છે, જે પીડિત પરિવારો, અમે એને સહાય કરી. 2017થી માંડીને આજે 2024 સુધી અમારા ઘણા મિત્રો જુનાગઢમાં છે. જુનાગઢમાં અમારો બિઝનેસ છે, ભગવતી ઓટોલિંક ટાટા મોટર્સના અમે ડીલર છે. ટાટા મોટર્સનો પણ સાથ સહકાર રહે છે. સાથે સાથ ઇફકો ટોક્યો એમનો પણ સાથ સહકાર રહે છે. સાથોસાથ બીવાય એનો બી અમને સાથ સહકાર રહે છે. તો એ લોકોની અપેક્ષા હતી કે શાંતુભાઈ, સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં બ્લડના હિસાબે ઘણા લોકોના મૃત્યુ થાય છે. તો 2016ની વાત છે, આ 2017ની. તો મને એવું થયું કે ભાઈ, હવે આપણે જુનાગઢમાં આપણો બિઝનેસ ચાલુ છે, અમારો મેન પાવર એટલે લગભગ ત્યાં 150 લોકો મારી પાસે મેન પાવર છે. તો અમને એવું લાગ્યું કે ભાઈ, આ અપ ટુ ડેટ કાર્યક્રમ રાજકોટ કરતાં વધારે સારો ન્યા થઈ શકશે. 2017માં અમે રાજકીય આગેવાનો કે જે જુનાગઢના mayor, deputy mayor, standing chairman, others MP, MLA બધાની સાક્ષીમાં મિસ્ટર ડીઆઈજી, આઈજી એ લોકો પણ અપેક્ષા, મ્યુનિસિપલ કમિશનર પણ અમારા કાર્યક્રમમાં આવ્યા અને અમે 2017માં 375 બોટલ લઈ અને અમે જુનાગઢને અર્પણ કરી.
વાહ, ખૂબ સરસ.
અને 2018થી અમે કન્ટિન્યુઅસ, અત્યારે વચ્ચે કોરોનામાં એક વખત બંધ રહ્યું હતું એક વર્ષ. અત્યારે બી 2024ના 20/7 શનિવારના રોજ મહારક્તદાન કેમ્પ. ભાઈઓ, મિત્રો, અમે આ બ્લડ ડોનેટ કાર્યક્રમ કરીએ છીએ, એકદમ હાઇજેનિક કરીએ છીએ. સવારથી સાંજ સુધી પ્રસાદની વ્યવસ્થા હોય છે. લીંબુ પાણી શરૂઆતમાં અમે આપીએ છીએ. બ્લડ ચેક કરાવીએ છીએ, એ બ્લડ દેવાને લાયક છે કે નહીં, બ્લડ દેવા પોસિબલ છે કે નહીં, એ ચેક કર્યા પછી અમે એનું બ્લડ લઈએ છીએ. મિત્રો, આ વખતે અમારો 900 બોટલનો ટાર્ગેટ છે.
વાહ વાહ.
ઓલરેડી દાતાને અને દાતા સાથે જે આવે છે એને ભોજન પ્રસાદ પણ અમે આપીએ છીએ. ભગવાનની દયા છે. સાથોસાથ અમે બે વીમા પોલિસી આપીએ છીએ દાતાને.
અચ્છા અચ્છા વાહ.
મેડિક્લેમ આપીએ છીએ, એક્સિડન્ટ પોલિસી આપીએ છીએ, સાથોસાથ રિટર્ન ગિફ્ટ આપીએ છીએ.
વાહ વાહ.
છતાંય રાજકોટ નાગરિક સહકારી બેંકનો એમાં મને સહકાર છે.
એ સેવિંગ એકાઉન્ટ ખોલાવવું હોય તો સેવિંગ એકાઉન્ટ પણ ખુલે છે.
બરાબર.
અને એની સાથોસાથ વીમો પણ અમે આપીએ છીએ.
જી.
સાથે એકદમ અપ ટુ ડેટ સર્ટિફિકેટ આપીએ છીએ ભગવતી ઓટોલિંક ટાટા મોટર્સ તરફથી.
બરાબર.
અને આ કાર્યક્રમ વધુમાં વધુ સફળ થાય.
જી.
અત્યારે અમારી પાસે લગભગ 650 જેટલા તો રજીસ્ટ્રેશન ઓલરેડી મારી પાસે આવી ગયા છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એટલે 900 બોટલને અમે પહોંચી વળશું એવી મને અત્યારે શ્રદ્ધા છે.
જી.
આ ભગવાનનું કામ છે. ભગવાન આમાં મને 100% સપોર્ટ કરે જ છે અને હજી પણ કરશે. આ વખતે જે 900 બોટલ અપ જવાનો અમારો ટાર્ગેટ છે.
જી.
બધા લોકો મહેનત કરે છે. રાજભા ગઢવી, ચંદ્રેશ ગઢવી અત્યારે પણ ઓલરેડી લાઈવ એનો વોટ્સએપમાં વિડીયો ચાલુ છે.
જી જી.
મિત્રો, મારી એક નમ્ર અરજ છે તમને કે ભાઈ ગમે તેમ કરો, જુનાગઢ પહોંચો. ગયા વખતે આટલો બધો વરસાદ હતો તોય અમે લોકોએ 425 બોટલ, લોકો પહોંચી નહોતા શકતા, છતાંય અમે 425 બોટલ અમે કરી અને સિવિલને આપી છે.
જી. જી જી.
મિત્રો, અમારો ધ્યેય એ છે કે લોકો પાસે જઈ અને લોકોને કંઈક હેલ્પ કરવી.
જી.
હવે રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદનો હાલમાં હું અધ્યક્ષ છું.
જી.
નજીકમાં જન્માષ્ટમી શોભાયાત્રાની કાર્યક્રમ ચાલુ છે. નાગર બિલ્ડિંગમાં 28 તારીખે કાર્યાલય ઓપનિંગ છે.
બરાબર.
એમાં પણ જરૂર બધા પધારો એવી મારી આપની પાસે અપેક્ષા છે.
જી. જી જી.
ભારત માતા કી જય, વંદે માતરમ.
જી જી. સંતુભાઈ, મારે થોડુંક હજી પૂછવું છે કે જે 20 તારીખનો આપણો જુનાગઢમાં કેમ્પ છે રક્તદાન, તો એનું સ્થળ અને સમય, ખાસ કરીને તમે આખો દિવસ ચલાવતા હો છો અને લોકોને અમે પણ અપીલ કરીએ છીએ અમારા માધ્યમથી કે બેગ ઓછી પડે, બોટલ ઓછી પડે એટલા લોકો ત્યાં રક્તદાન માટે આવે. સ્થળ અને સમય જરા જણાવી દો.
અમારી પાસે ત્યાં 3000 વારમાં શોરૂમ છે.
જી.
એસકે ઇન્ડસ્ટ્રી સામે દોલતપરા ભગવતી ઓટોલિંક ટાટા મોટર્સનો શોરૂમ છે.
બરાબર.
અને અમે અત્યારે જે જે અમારા કાર્યક્રમ છે એનો અમે આખી એક નોંધ આપી છે અને એ જાતની અમે એક કાર્ડ બનાવ્યું છે. બધાને કાર્ડ સાથે સાથે રિફ્લેક્ટ બનાવ્યા છે.
બરાબર.
એમાં એડ્રેસ, ટેલિફોન નંબર, કોઈને પણ અત્યારે રજીસ્ટર કરાવવું હોય ગમે ત્યાંથી, રાજકોટથી જો મને દાતા મળે તો રાજકોટથી મેં ટ્રાન્સપોર્ટની પણ વ્યવસ્થા કરી છે.
જી.
જામનગરથી મને દાતા મળે તો જામનગરથી પણ ઓલરેડી અમારો જામનગરમાં બિઝનેસ છે.
જી.
ભગવતી ઓટોલિંક ટાટા મોટર્સ હાપા ખાતે અમારો અત્યારે શોરૂમ ચાલુ છે.
બરાબર.
ઠાકોરજીની ખૂબ ખૂબ દયા છે.
જી.
અમે એમાં પણ ત્યાંથી જામનગરથી પણ ટ્રાન્સપોર્ટ જુનાગઢની વ્યવસ્થા ચાલુ રાખે છે. જ્યાં પણ અમને દાતા મળે તો અમે જરૂર એને આવકારશું.
જી. બરાબર.
મારા માટે દાતા એ ભગવાન છે.
વાહ વાહ. સંતભાઈ, ખાસ કરીને આપે થેલેસેમિયાવાળા બાળકો માટે કેમ્પ રાખ્યો છે, કારણ કે થેલેસેમિયાવાળા બાળકોનો ખોરાક જ લોહી છે, લોહી વગર તો એમની જિંદગી શક્ય નથી. એટલે આ પણ એક બહુ મોટું કામ આપે કર્યું છે થેલેસેમિયાને, દર વખતે એ રીતે તમે કરો છો. તો ખાસ કરીને જુનાગઢના લોકો તો એમાં જોડાશે જ, આજુબાજુના સૌરાષ્ટ્રના લોકો પણ જોડાશે.
આપણે ખાસ કરીને દર વખતે જે આ પ્રકારનું રક્તદાન કેમ્પ કરીએ છીએ એમાં દર વખતે સફળતાનું ધોરણ વધતું જાય. આ વખતે તમે 900નો ટાર્ગેટ રાખ્યો છે, પણ મને લાગે છે કે બોટલ ઓછી પડશે જે રીતે આપણે પહેલેથી વાત કરીએ છીએ. લોકોને એક અપીલ કરી દો, સીધી જ અપીલ કે લોકો ખાસ કરીને આ કેમ્પમાં જોડાય.
મિત્રો, જુનાગઢ, જામનગર, Rajkot આ બધા લોકોને, ધર્મપ્રેમી જનતાને અને યંગ સ્ટાર જે લોકો બ્લડ આપી શકે છે, સાથે સાથે એમને પણ અમારા શોરૂમની વિઝિટ કરાવો.
બરાબર છે.
અમે શું કરીએ છીએ એનું તમે જરૂર નિરીક્ષણ કરો અને અમારી ક્યાંય ભૂલ થતી હોય અથવા આવતા વર્ષે ફરીથી કંઈ નવું કરવાની કાંઈ પણ તમે સજેસ્ટ કરશો એ મને માન્ય છે. આ વખતે હું તમને બધાને બે હાથ જોડીને અપીલ કરું છું કે આ બ્લડ ડોનેટ કાર્યક્રમમાં.
જી જી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ શાંતુભાઈ જે રીતે ભાવવાહી શબ્દો અને ઇમોશનલ એકદમ થઈ ગયા છે, કારણ કે મેં પહેલાં જ કીધું એમ કે પિતા માટે સૌથી મોટું વજન જો એના ખભા ઉપર આવતું હોય તો એના પુત્રની અર્થી ઉપાડવી પડે. એ કોઈ પણ પિતા માટે આ સૌથી મોટું આઘાત હોય છે અને એમણે 9 વર્ષ પહેલાં આઘાત ઝીલો છે. એ સિલસિલો, એ પુણ્યતિથિનો સિલસિલો એમણે બીજાને કેવી રીતે લાભ આપી શકાય એ રીતે કેમ્પ કર્યો છે. એમના વતી હું અપીલ કરું છું, અમારા Karuna Foundation વતી પણ અપીલ કરું છું કે આપણે 20 તારીખ અને 20 જુલાઈ અને શનિવારે જુનાગઢ પહોંચી જાય. આખો દિવસ સવારના 9:30થી સાંજના 7, આખો દિવસ ત્યાં બ્લડ માટેની વ્યવસ્થા ચાલુ છે. તમારું બ્લડ લેવામાં આવશે, ત્યાં ભોજન પ્રસાદ સહિતની બધી જ વ્યવસ્થા છે. ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાની પણ એમણે જાહેરાત કરી છે, તો આપણે ચોક્કસપણે પહોંચીએ. શાંતુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ દિવસ કે આ સંજોગ એવા નથી કે આપની પાસે કંઈ વધુ બોલાવવું અથવા તો વધુ વાત કરાવવી. આપના શબ્દો અને આપનો જે ભાવ છે એના ઉપરથી દર્શકો પણ ઘણું બધું સમજી ગયા અને ચોક્કસપણે ઉમ્મીદ સે દુગુના જેને કહેવાય એટલા લોકો બ્લડ ડોનેશન માટે આવશે. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો, પણ જુનાગઢ 20 તારીખે બ્લડ ડોનેટ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.